માથા ભારે હાસી મેચ સરકારી જગ્યા પર કબજો કરી જીમ અને ક્રિકેટ બોક્સ બનાવ્યું હતું સુરતની ની લિંબાયત પોલીસે યુપી સ્ટાઇલ ડિમોલેશન કર્યું સુરતમાં ઉત્તર પ્રદેશ સ્ટાઇલ પોલીસે કાર્યવાહી કરી છે લિંબાયત વિસ્તાર માં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે પોલીસ બંદોબસ્ત વચ્ચે માથા ભારે હાસી મેં કરેલા કબજા આજે સુરત મહાનગરપાલિકાની ટીમ દૂર થાય તે માટે વરઘોડો કાઢવામાં આવ્યો હતો મહિલાઓની હાજરીમાં હુમલો કરાયો સુરતમાં લીંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ અને ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું માતાભારી હસીમ ઉર્ફે ભૈયા

પોલીસ હાજરીમાં ડિમોલેશનની કાર્યવાહી આજે કરવામાં આવી હતી પોલીસે માથા ભારે સ્પષ્ટ સંદેશ આપી દીધો હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પોલીસ આ કાર્યવાહી અસામાજિક તત્વો માટે મોટો સંદેશ ગણી શકાય છે ગેરકાયદેસર સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આજ રોજ ભાવનગર સોસાયટીમાં હાસિમ સિદ્દીકી નામના અસામાજિક વ્યક્તિએ ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું

પોતાના માણસો પરિવારના સભ્યોને માર માર્યો હતો જે અંગે પણ ગુનો નોંધવામાં આવ્યો હતો એ બાદ તેની જે પણ ગેરકાયદેસર સ્ટ્રકચર છે તેને તોડી પાડવાની કામગીરી કરવામાં આવશે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત આજરોજ અંબાયતના ભાવનાનગર સોસાયટીમાં ગેરકાયદેસર રીતના એસએમસીમાં જે ગ્રાઉન્ડ છે એના ઉપર એક ક્રિકેટનું જે નાનકડું બોક્સ અને જીમખાના બનાવેલું છે તો જીમ તોડવાની પ્રક્રિયા અત્રે એસએમસીની ટીમ આવેલી છે એની સાથે અમારા સીપી સાહેબની સૂચનાથી સુરત શહેરની ઝોન ટુની ટીમ અને એ ઉપરાંત ડીસીપી એસઓજી અને એમની એ ટીમ પણ આવેલી છે આ તમામ ટીમોએ ભેગા મળીને અત્રે ગેરકાયદેસર રીતના જે બાંધકામ થયેલું છે અને તોડવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે આવો કોઈ પણ અસામાજિક તત્વો જેમાં જે લોકો રીતના દબાણ કરી લે છે અને વિસ્તારમાં પ્રયાસ કરે છે આવા કોઈ પણ પ્રયાસ ન થાય એના માટે અમારો એક અભિયાન છે હાશિમ સિદ્દીકી નામના એક વ્યક્તિ જે અસામાજિક તત્વો છે એને પણ આ પ્રકારે અહીંયા દબાણ કર્યું હતું એ દબાણ દૂર કરવાની અત્યારે કામગીરી ચાલી રહ્યું છે